قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق، بسم الله الرحمن الرحيم. لقد كان لكم في رسول الله أسوة حسنة. ખુદાવંદ આલમ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે કે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તમારા માટે બહેતરીન ઉસ્વએ હસના છે, એટલે કે જિંદગીનું બહેતરીન એક્ઝામ્પલ છે જિંદગી જીવવા માટે. અને હવે જ્યારે રસૂલે ખુદાની હદીસ તરફ જોશું કે ફાતિમા તો બદઅતુમ મિન્ની, કે ફાતિમા મારો ટુકડો છે, તો મતલબ એ થાય છે કે જેવી રીતે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જિંદગી જીવવા માટે એક્ઝામ્પલ અને નમૂનો છે, તો જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા પણ જિંદગીનો એક એક્ઝામ્પલ છે. આ ફક્ત હું જ નથી કહેતો કે આપણે અક્કલથી આપણે આ વસ્તુ પારખી કાઢી હોય, નહીં, બલકે આપણા જમાનાના ઇમામ હઝરત મહદી અજ્જલ અલ્લાહ તઆલા ફરજહુ શરીફ ખુદ પોતે એક હદીસમાં ફરમાવે છે કે જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાનું જીવન મારા માટે એક બહેતરીન એક્ઝામ્પલ અને નમૂનો છે. અને આવી જ રિવાયત આપણા 11મા ઇમામ ઇમામે હસન અસ્કરી અલૈહિ સલાતુ વસ્સલામથી પણ વારિદ થઈ છે. હવે આપણને એમ થાય કે એક ઓરતનું જીવન એક જણ માટે કેવી રીતે ઉપયોગી બની શકે, એક ઓરતનું જીવન એક મર્દ માટે કેવી રીતે એક નમૂને અમલ બની શકે? પરંતુ જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની જિંદગી એક એવી ઈમાની જિંદગી છે, એક એવી ઇબાદત ગુઝાર તરીકે જિંદગી છે કે જેની માટે ખુદ ખુદાવંદી આલમ ઇરશાદ ફરમાવે છે કે ફાતિમા મારી કનીઝ છે, અથવા તો રસૂલે ખુદા ફરમાવે છે કે ફાતિમા તો અમતુલ્લાહ, ફાતિમા અલ્લાહની કનીઝ છે. તો જ્યારે અલ્લાહની કનીઝ અને આવો મોટો મર્તબો જેને હાસિલ થયો હોય તો એની જિંદગી એ કેવી રીતે જીવી છે એ આપણે અગર જિંદગીમાં ઉતારશું તો શાયદ આપણે પણ એ જિંદગીથી નજદીક થઈ અને અલ્લાહની બારગાહમાં કામયાબી મેળવી શકીએ.
એક હદીસે કુદસીમાં જનાબે ફાતેમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની ફઝીલત ખુદાવંદી આલમ બયાન કરે છે, તો આ રીતે બયાન કરે છે: યા અહમદ લૌલાક લમ્મા ખલકતુલ અફલાક, કે એ રસૂલ, એ મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, અગર જો તમે ના હોત તો હું અફલાકને પેદા ના કરત. અફલાક એટલે શું? તો કે કાયનાત. કાયનાતને હું પેદા ના કરત. પછી ખુદ રસૂલે ખુદાથી ફરમાવે છે, વલૌલા અલી લમ્મા ખલકતુક, એ રસૂલ, અગર જો અલી ના હોત તો હું તમને પણ ખલ્ક ના કરત. પછી જે જુમલો જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા માટે ફરમાવે છે એ બહુ બહેતરીન જુમલો છે. કોણ ફરમાવે છે? તો કે ખુદ પરવરદિગારની ઝાત, અને કહે છે, વલૌલા ફાતિમા લમ્મા ખલકતુકુમા, કે એ મારા હબીબ, અગર જો ફાતિમા ના હોત તો હું તમને અને અલી બંનેને ખલ્ક ના કરત. તો આખી જિંદગીનું મરકઝ, આખી કાયનાતનું મરકઝ અગર કોઈ હોય તો હઝરત ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા છે. હવે આવી શખ્સિયત આપણી પાસે હોય, એમની જિંદગી આપણી સામે હોય કે શું શું એ જિંદગીમાં કુરબાની આપી, શું શું જિંદગીમાં કાર્યો કર્યા, કેવું ઈમાન રાખ્યું, કેવી ઇબાદત ગુજાર હતા, કેવી ઔલાદની તરબિયત કરી, કેવી રીતે શોહરદારી કરી, જિંદગીમાં કેવી રીતે જીવન વિતાવ્યું, આ બધી વસ્તુ અગર જો આપણી સામે હોય અને એ આપણે જિંદગીમાં ઉતારીએ તો આપણી જિંદગી જે છે એ બહેતરીન અને સુશોભિત જિંદગી થઈ જાય. પણ આજે આપણે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાનો એક્ઝામ્પલ મૂકી, રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો એક્ઝામ્પલ મૂકી અને બીજા લોકોના એક્ઝામ્પલ તરફ દોડીએ છીએ કે ભાઈ પૈસાવાળું કેમ થવાય, ફલાણો માણસ જે છે એ આટલો પૈસાવાળો થયો, આટલો જિંદગીમાં સક્સેસ, તો આપણે એવું કામ કરીએ કે જેથી આપણે સક્સેસ. સક્સેસ અને કામયાબી આ દુનિયામાં નથી. સક્સેસ અને કામયાબી, હકીકી કામયાબી એ છે કે ઇન્સાન અલ્લાહની નજદીક કામયાબ થાય. આપણે મોહર્રમનો અશરો એક સાંભળ્યો કે જેમાં 6 વસ્તુ વિશે આપણે સાંભળેલું હતું. યાદ છે મોહર્રમનો અશરો? કે ખુદાવંદી આલમે 6 વસ્તુને 6 જગ્યા ઉપર રાખી છે અને લોકો એને બીજી જગ્યા ઉપર તલાશ કરે છે. તો આજની મજલિસ અને બુધવારની મજલિસ એમ સમજી લેજો કે એનું જરાક રેપ્યુટેશન હશે. પણ આપણે વાત કરવાની છે જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની જિંદગીના હવાલાથી. તો અગર જો આપણે આપણી જિંદગીને જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની જિંદગી જેવી બનાવશું તો જ કામયાબી મળી શકશે. જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા જે વસ્તુ ખુદાવંદ આલમે જ્યાં રાખેલી છે ત્યાં જ તપાસ કરતા અને એ દિશામાં જ આગળ વધતા, એટલા માટે કામયાબી મેળવી શક્યા. તો હવે જો કે આ હદીસ હદીસે કુદસી છે, જે હઝરત મૂસા અલૈહિ ઇસ્લામ અને ખુદાવંદી આલમ વચ્ચે વાત થાય છે, તો ખુદાવંદી આલમ હઝરત મૂસાને છ વસ્તુ બયાન કરે છે કે જેમાં પહેલી વસ્તુ રાહત અને આરામ ખુદાવંદી આલમે જન્નતમાં રાખ્યો છે અને લોકો એને દુનિયામાં તલાશ કરે છે. હવે આ જ વસ્તુ આપણે જિંદગીમાં જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની જિંદગીમાં જોઈએ કે જનાબે ફાતેમા ઝહરા સલામુલ્લાહ અલૈહા રાહત અને આરામને ક્યાં તપાસ કરતા, તો એ કોઈ દિવસ જોવા નહીં મળે કે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાએ એક આલિશાન મકાન બનાવ્યું હોય અથવા તો એના ઘરમાં નોકર ચાકરની પૂરી વ્યવસ્થા રાખી દીધી હોય, આસાઈશના આરામના બધા સામાન ભેગા કર્યા હોય. ના, એવી કોઈ વસ્તુ નહીં હતી. જ્યારે શાદી કરીને ઇમામ અલી અલૈહિ ઇસ્લામના ઘરે જાય છે તો બે જોડી કપડાં છે. એક ઈ જોડી છે કે જે એમની જિંદગીમાં રસૂલે ખુદાના ઘરમાં પહેરતા, બીજી જોડી ઈ છે કે જે રસૂલે ખુદાએ શાદીમાં નવા સીવરાવી દીધા હતા. જો કે બીજે દિવસે એ નવા જોડી કપડાં પણ રાહ ખુદામાં ખૈરાત થઈ ગયા. તો આ આરામની વસ્તુ જે આપણે તલાશ કરીએ કે આ વસ્તુ લઈ લો, આ વસ્તુ લઈ લો કે જેથી મને જિંદગીમાં આરામ મળે, નહીં, આરામ નથી આ દુનિયામાં. જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાએ કોઈ દિવસ આરામને આ દુનિયામાં તલાશ નથી કર્યો. અને હદીસમાં મળે છે જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા આટલી ચક્કી પીસતા લોટ બનાવવા માટે, પેલા જમાનાની અત્યારે તૈયાર ન મળતો, અત્યારના જમાનાની જેમ એ જમાનામાં હાથથી ફરીને બનાવવો પડતો. તો જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા આટલી ચક્કી પીસે છે કે હાથમાં છાલા પડી જાય છે. આટલું મશ્કનું પાણી લઈ લઈને ઘરમાં લાવે છે કે ખંભા ઉપર જે છે એના નિશાન પડી જાય છે. ઘરનું આટલું કામ કરે છે કે એના કપડાં મેલા થઈ જતા હોય. પણ આ બધું શા માટે? ઘરમાં જોઈએ તો કોણ છે? ઇમામ અલી અલૈહિસ્સલામ છે, ઇમામ હસન મુજતબા અલૈહિસ્સલામ, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ, ઝૈનબ કુલસુમ અલૈહિસ્સલામ.
આટલું નાનકડું એવું ઘર ને આટલી બધી મહેનત કરતા. તમે કહેશો કે આગળ સાહેબ તમે ફઝાઇલને વધારી વધારીને વાત કરો છો. નહીં, ફઝાઇલ વધારીને વાત નથી કરતા, બલકે આ તારીખની એક સચ્ચાઈ છે કે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાના હાથમાં છાલા પડી જતા, જખમ થઈ જતા, મશ્ક ઉઠાવતા ખંભા ઉપર જખમ થઈ જતા. આ બધું કે શા માટે તો આટલું બધું કામ કરતા, જ્યારે કે નાનકડું એવું ફેમિલી હતું? તો એ જમાનામાં મદીનામાં જે મસ્જિદમાં રહેતા અસહાબે સુફા જેને કહેવામાં આવે છે, કે જેઓ પાછળથી મક્કાથી આવેલા, એ લોકો પાસે ઘર બાર મકાન કોઈ વસ્તુ નહીં હતી, ગરીબીની જિંદગી જીવતા. હવે એ લોકોને ખાવાનું કોણ ખવડાવતું? અને એ લોકો 10-20 માણસો નહીં હતા, બલકે 400 માણસો ત્યાં મસ્જિદમાં રહેતા હતા. મસ્જિદની બાજુમાં એક જગ્યા રસૂલે ખુદાએ બનાવી દીધી હતી કે એ લોકો ત્યાં રહેતા અને અસહાબે સુફા. હવે એ બધાનું ખાવા પીવાની જિમ્મેદારી કોની હતી? તો કે જનાબે ફાતેમા ઝહરા સલામુલ્લાહ અલૈહા. એટલી સખત કામગીરી હતી જનાબે ફાતેમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની કે થાકી જતા. અને એટલા માટે જ જઈને રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પાસે માંગણી કરે છે કે કામ બહુ વધારે છે, 400 માણસનું ખાવાનું પકાવવું અને એ પણ એકલા હાથે બહુ મહેનતનું કામ છે. હા, ક્યારેક ક્યારેક અમુક અમુક સહાબીઓ જનાબે ફાતેમા ઝહરા સલામુલ્લાહ અલૈહાને મદદ કરાવતા, જેવી રીતે કે કંબર છે અથવા તો જનાબે સલમાન છે, જનાબે અબુઝર છે, આ બધા અમુક લોકો જાતા જનાબે સૈયદાના ચક્કી પીસાવા માટે. કોઈ વખત જિબ્રાઈલ નાઝિલ થઈ અને ખુદ જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાને ફરીન બનાવવા માટે મદદ કરતા. પણ આ બધી વસ્તુ એટલા માટે હતી કે 400 માણસોને ખાવાનું પૂરું પાડે અને એક ટાઈમ નહીં, બે બે ટાઈમ ખાવાનું પૂરું પાડવાનું છે. તો આવી સખત જિંદગી જે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા બસર કરે છે, કામ એટલું વધારે હોય છે કે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પાસે જાય છે અને કહે છે, યા રસૂલલ્લાહ, મને એક કનીઝની જરૂર છે. રસૂલે ખુદા કહે છે કે ખબર છે કે અત્યારે હાલત મદીનાના મુસલમાનોની સારી નથી, અને અગર જો હું તમને કનીઝ આપીશ તો તમને એ સવાબ જે મળવાનો છે એનાથી તમે શાયદ મહેરૂમ રહી જાઓ, એ મને ડર લાગે છે. તમે કામ કરો, હું તમને જે તસ્બીહ શીખાડું છું, આપણે જે હર નમાઝ બાદ પઢીએ છીએ કે નમાઝ બાદ પઢો, ખુદાવંદી આલમ તમારો મદદગાર બનશે. અને એ પછીથી જિબ્રાઈલ અમીન અને મિકાઈલ આવવા લાગ્યા અને જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાને કામમાં મદદ કરાવતા. એ આ તસ્બીહ ઝહરા સલામુલ્લાહ અલૈહાની બરકત છે. પણ જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા જ્યારે તસ્બીહ લઈને જાય છે તો એમ લ્યો, રસૂલે ખુદા પાસે, બાબા પાસે કનીઝ માંગવા ગઈ અને મને ઇબાદત કરવાનો શીખાડીને આવી ગયા. ના, જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા બહુ ખુશ થાય છે એ બાબત ઉપર. તો આ એક પહેલું એક્ઝામ્પલ આપણને જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની જિંદગીમાંથી મળે છે કે જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા જિંદગીમાં આરામ તલાશ નથી કર્યો. આરામ ક્યાં રાખ્યો? જન્નત માટે. આપણે પણ આ જિંદગીમાં જેટલી મહેનત કરશું એનો સવાબ અજર આપણને મળતો રહેશે અને રાહત આપણને ક્યાં મળશે? કબ્ર અને આખિરતમાં. એક સલવાત પડે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર. હદીસમાં છે કે આ દુનિયા જે છે એ મોમિન માટે કૈદખાનો છે. તો હવે એક ઇન્સાન એમ વિચાર કરે કે મને આ કૈદખાનામાં રાહત અને આરામ મળે, એ વસ્તુ શક્ય નથી. રાહત ઇન્સાન ભૂલી જાય, આ દુનિયામાં મને રાહત મળશે નહીં. દરેકે દરેક ઇન્સાનને કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય છે. એક હિસ્તોવાર છે કે બધા માણસો એક ગામમાં બહુ રોદણા રોતા, રોદણા રોતા કે મને આ મુસીબત છે ને આ મુસીબત છે ને ઓલી મુસીબત છે. એ ગામમાં એક મોટો માણસ હતો. હવે એમ કહી શકીએ કે નબી હોય કે કોઈ આલિમ હોય મોટો, કે એક કામ કરો, તમે બધા તમારી જિંદગીમાં જે જે મુશ્કેલાત હોય, નાનામાં નાની મુશ્કેલાત હોય, એ તમે લખી નાખો કાગળમાં. આખા ગામમાં એલાન કર્યું, હું બધાની પ્રોબ્લેમ રેઝુદ્રે કરીશ. હવે ગામના માણસોની ખાસિયત શું હતી કે ઓલો માણસ કેવો સારો છે, મને આ બધા પ્રોબ્લેમ છે, ઓલો માણસ કેવો સારો છે, મને આ બધા પ્રોબ્લેમ છે. હવે આ આલિમે કીધું એટલે માણસો બધા લખવા બેસી ગયા. અઠવાડિયા અને મહિના દિવસ સુધી બધાએ પોતાના પ્રોબ્લેમ લખ્યા અને પોટલા ભરાણા, પોટલા ભરી ભરી કાગળના અને લઈ આવ્યા કે આ મારો મુસીબતનો પોટલો છે.
ખેર, બધા કહે છે કે પોતાનું નામ પોટલા ઉપર લખી રાખો અને અહીંયા રાખી દો મારી બાજુમાં. તો કે ઓકે. પૈસાવાળાએ પોતાનો પોટલો લખ્યો, ગરીબે પોતાની મુસીબતના પોટલા લખ્યા, મધ્યમ વર્ગ વાળો હતો એ પોતાની મુસીબત લખી, આખા ગામવાળા પોતાના પોટલા એ માણસ પાસે લઈને આવી ગયા. તો કે અચ્છા ઠીક છે, તમને બીજાની જિંદગી સારી લાગતી હતી ને, તો એક કામ કરો, તમે તમારો અહીંયા પોટલો મૂકી દો અને બીજાનો પોટલો તમે લઈ જાઓ, તમે હવે એ લોકોની જેમ જિંદગી જીવો, તમારી પ્રોપર્ટી અને બધું એને આપી દો, એની મુસીબત તમે લઈ લો. હવે આ બધા માણસો વિચાર કરવા લાગ્યા કે ભાઈ એક બાદશાહ છે, અમને એમ હતું કે એની જિંદગીમાં તો કાંઈક મોટો પૈસાવાળો છે, એની જિંદગીમાં તો પ્રોબ્લેમ નહીં હોય, પણ એની મુસીબતનો પોટલો તો મારા કરતા મોટો છે, એ તો જાજુ લખ્યું છે, તો બહેતર છે કે મારી થોડી ઘણી મુસીબત છે એ હું લઈ લઉં, કે એની હવે મને આદત પણ થઈ ગઈ છે. બધા માણસો કોઈ એનો પોટલો ઉઠાવે એ પેલા પોતપોતાનો પોટલો ઉઠાવીને ઘરે ચાલ્યા ગયા. મતલબ કે કોઈ જિંદગીમાં એવો માણસ નથી કે જેને મુસીબત ના હોય, પ્રોબ્લેમ ના હોય, પણ પ્રોબ્લેમ સાથે જીવતા આગળ જો શીખવું હોય તો એ જનાબે ફાતેમા ઝહરા સલામુલ્લાહ અલૈહાથી શીખવા મળશે. ખેર, ખુદાવંદી આલમ હઝરત મૂસા અલૈહિ સલાતુ વસલામને ઇરશાદ ફરમાવે છે કે ખુદાવંદી આલમે અઝમત અને બલંદીને અગર ક્યાંય રાખી હોય તો એ ક્યાં રાખી છે? નરમાશમાં. અને લોકો એને તલાશ કરે છે ઘમંડ અને તકબ્બુરમાં. આ વિચાર કરવા વાળી બાબત છે. આજે માણસો સારા કપડાં પહેરી, સારી મોટર વાપરી અને એમ વિચાર કરે છે કે હું બહુ સારું કરું છું, પણ અઝમત અને બુલંદી એમાં નથી. અઝમત અને બુલંદી એ છે કે ઇન્સાન સિમ્પલ અને સાદું જીવન જીવે, નરમાશથી જીવન જીવે. પણ અગર જો હું કાંઈક સારા કપડાં પહેરી, સારી વસ્તુ કરી અને એમ લોકોને કહેવા લાગુ કે આ રીતે હું આગળ વધી જઈશ, મોટો દેખાઈશ, કોઈ દિવસ નહીં. એક અમારા ગામમાં એક માણસ હતો, એક ફેમિલી હતો, એને લગભગ કોઈ છોકરી નહોતું દેતો એ વખતે. તો હવે એ શું કરે, ઊંચા ઊંચા લકોસના ને અમારા ગામમાં ઓછા એ બધા કપડાં પહેરાય, બધા જે છે કાપડ લઈને સીવરાવીને પહેરતા હોય, પણ આ લોકો ખાસ ખરીદી કરવા જાય બીજા ગામે અને ઊંચા ઊંચા માર્કવાળા કપડાં પહેરીને લાવે.
તો એક દોસ્તારેની મજાક કરી કે માણસો જે છે કપડાં જોઈને છોકરી નથી દેતા, અખલાક જોઈને છોકરી દે છે. તો તમે તમારા અખલાક નરમાશવાળા બનાવશો અને ફાટલા કપડાં પણ પહેરશો તો પણ તમને શાદી કરવા માટે છોકરી મળી જશે. કહેવાનો મકસદ અહીંયા એ જ, ખુદાવંદી આલમ જે લિબાસને બહેતરીન લિબાસ કહે છે એ છે તકવા. લિબાસ તકવા ઝાલિકલ ખૈર, કે તકવાનો લિબાસ જે છે એ સૌથી બહેતરીન લિબાસ છે. આપણે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની જિંદગીમાં જોઈએ, આટલી મોટી શખ્સિયત જેને સૈયદતુન નિસાઇલ આલમીન કહીએ, પણ એની જિંદગીના ઘરના સારો સાધન અને સામાન જોઈએ તો શું છે? માટીના વાસણ છે, જમીન ઉપર ચટાઈ પાથરીને સૂવે છે, કપડામાં પણ થીગડા લાગેલા છે. તેમ છતાં જિંદગી એવી છે કે આજે પણ ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાનું નામ આવે છે તો મોમિનો સલવાત મોકલે છે એના ઉપર. ખેર, બીજી બધી વાતો ઇન્શાઅલ્લાહ 6 વસ્તુ આપણે આ બુધવારે પૂરી કરશું. આવતીકાલે દુઆએ તવસ્સુલ સાથે મજાલિસ હશે અને બુધવારે આપણે ઇન્શાઅલ્લાહ આ હદીસને પૂરી કરશું જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાના હવાલા. જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહાની જિંદગી ખાસ કરીને આપણા ઘરોમાં ચર્ચા થવી જોઈએ, કારણ કે જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા એ મહાન હસ્તીનું નામ છે કે જેને દરેક રીતે આપણને એક્ઝામ્પલ પેશ કર્યા છે. જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહાની જિંદગીની મુસીબતો આપણે જોઈએ તો જિંદગી તો બહુ સખત જિંદગી હતી, પણ જે મુસીબતો પડી છે એ લગભગ રસૂલે ખુદાની વફાત પછી આ મુસીબતો શરૂ થઈ કે રસૂલે ખુદાની વફાત એ જ એક મોટી મુસીબત જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા માટે. ત્યારે જનાબે ફાતિમા ઝહરા રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને આ બીમારીના બિસ્તર ઉપર જોવે છે તો તડપતા હોય છે, ગિરિયા કરતા હોય છે. જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા પૂછે છે, બાબા તમારી પછી અમારું કોણ હશે? રસૂલે ખુદા જનાબે સૈયદાને નજદીક બોલાવે છે અને કાનમાં એક વાત કહે છે જેનાથી જનાબે સૈયદા ખુશ થઈ જાય છે. અને એ વાત એ હતી કે એ ફાતિમા, થોડાક જ વખત પછી, મારી વફાતના થોડાક દિવસો પછી તમે મારી મુલાકાત કરશો. જનાબે સૈયદા આ સાંભળીને ખુશ થઈ જાય છે. રિવાયત બે તારીખ લખે છે, એક 75 દિવસની છે ને એક 90 દિવસની છે. આ રિવાયત જે છે ઇખ્તિલાફ છે, પણ બંને રીતે આપણે મજલિસ મનાવીએ છીએ. જનાબે સૈયદા સલામુલ્લાહ અલૈહા જોવે છે કે એના બાબાનો જનાઝો હજી દફન પણ નથી થયો અને ઇમામ અલી અલૈહિસ્સલામની વિલાયતને ગસ્બ કરવા માટે સકીફા મનાવવામાં આવે છે. આ એક મોટી મુસીબત. ઘરના લોકોને કોન્ડોલેન્સ તસલિયત પેશ કરવાના બદલે એના હકને ગસ્બ કરવાના પ્લાનિંગ રજૂ કરવામાં આવે છે. એટલું જ નહીં, એટલું જ નહીં, જ્યારે રસૂલે ખુદાનો જનાઝો દફન થઈ ગયો અને આ લોકો સકીફાની મીટિંગ પૂરી કરીને આવે છે તો જોવે છે કે હવે ગામવાળા પાસેથી, બધા પાસેથી બયત લેવામાં આવે. હવે ઇમામ અલી અલૈહિસ્સલામના ઘર પાસે જાય છે અને કહે છે, અલીને બહાર નીકાળો, અમારે કામ છે. જનાબે સૈયદા દરવાજાની પાછળ આવી જાય છે અને કહે છે, આ અલીને બહાર નહીં નીકાળો, આ દરવાજો નહીં ખોલવામાં આવે. તો આવનાર લોકો કહે છે, અગર દરવાજો ખોલવામાં નહીં આવે તો અમે આ દરવાજાને આગ લગાડી દઈશું. જનાબે સૈયદા આવાજ દે છે, શું તમે એ દરવાજા પર આગ લગાડશો કે જ્યાં જિબ્રાઈલ અને મીકાઈલ રોજ સલામ કરવા આવતા? તો કે અમે એ દરવાજાને આગ લગાડી દઈશું. જનાબે સૈયદા આવાજ દે છે, તમે એ દરવાજાની હુરમત નહીં રાખો જ્યાં રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અમારી મુલાકાત માટે આવતા? તો કે નહીં, અમે આ દરવાજાને આગ લગાડશું. આ સદારો જનાબે સૈયદા આવાજ દે છે, તમે એ દરવાજાને આગ લગાડશો જ્યાં જન્નતના જવાનોના સરદાર હસન અને હુસૈન જીવન વિતાવે છે. કહે છે, અમે એ દરવાજાને પણ આગ લગાડશું. આ આગને લાકડી લાવવામાં આવે છે. જનાબે સૈયદાનો દરવાજો સળગાવવામાં આવે છે. એ દરવાજો જ્યારે અડધો સળગી જાય છે, એક માણસ દરવાજાને લત મારે છે, એ જનાબે સૈયદા પર એ દરવાજો પડે છે. એ જનાબે મોહસિન શહાદત વાકે. ألا لعنة الله على القوم الظالمين سيعلم الذين ظلموا أي منقلب ينقلبون. માતમ હુસૈન.